ઓમ શાંતિ. 12/8/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમને સર્વિસની ખૂબ ઉછળ આવવી જોઈએ. જ્ઞાન અને યોગ છે તો બીજાઓને પણ શીખવો, સર્વિસની વૃદ્ધિ કરો. પ્રશ્ન છે, સર્વિસમાં ઉછળ ન આવવાનું કારણ શું છે? કયા વિઘ્નના કારણે ઉછળ નથી આવતી? ઉત્તર છે, સૌથી મોટું વિઘ્ન છે ક્રિમિનલ આઈ. આ બીમારી સર્વિસમાં ઉછળ નથી આવવા દેતી. આ ખૂબ મોટી કડી બીમારી છે. જો ક્રિમિનલ આઈ ઠંડી નથી થઈ, ગ્રહસ્થ વ્યવહારમાં બંને પૈડા ઠીક નથી ચાલતા, તો ગ્રહસ્થીનો બોજ થઈ જાય છે. પછી હલકા થઈ સર્વિસમાં ઉછળી નથી શકતા. ગીત છે, જાગ સજનિયા જાગ, નવયુગ ફિરસે આયા આજ. ઓમ શાંતિ. મીઠા મીઠા બાળકોએ આ ગીત સાંભળ્યું. એવા એવા બે ચાર સારા ગીત છે, તે બધાની પાસે હોવા જોઈએ અથવા ટેપમાં ભરવા જોઈએ. હવે આ તો ગીત મનુષ્યનું બનાવેલું કહીશું, ડ્રામા અનુસાર ટચ કરેલું છે, જે પછી બાળકોને કામમાં આવી જાય છે. એવા એવા ગીત બાળકોને સાંભળવાથી નશો ચડે છે. બાળકોને તો નશો ચડેલો રહેવો જોઈએ કે અત્યારે અમે નવી રાજધાની સ્થાપન કરી રહ્યા છીએ, રાવણથી લઈ રહ્યા છીએ. જેમ કોઈ લડે છે તો ખ્યાલ રહે છે ને કે આમની રાજાઈ હબ કરી લઈએ, આમનું ગામ અમે પોતાના હાથ કરી લઈએ. હવે આ બધા હદના માટે લડે છે. તમારા બાળકોની લડાઈ છે માયાથી, જેમના સિવાય તમે બ્રાહ્મણ, જેનું સિવાય તમે બ્રાહ્મણોની બીજા કોઈને ખબર નથી. તમે જાણો છો અમારે આ વિશ્વ પર ગુપ્ત રીતે રાજ્ય સ્થાપન કરવાનું છે અથવા બાપથી વારસો લેવાનો છે. આને વાસ્તવમાં લડાઈ પણ નહીં કહીશું. ડ્રામા અનુસાર તમે જે સતો પ્રધાનથી તમો પ્રધાન બન્યા છો તે ફરી સતો પ્રધાન બનવાનું છે. તમે પોતાના જન્મોને નહોતા જાણતા. અત્યારે બાપે સમજાવ્યું છે. બીજા કોઈ પણ ધર્મ છે એમને આ નોલેજ મળવાની નથી. બાપ તમને બાળકોને જ બેસીને સમજાવે છે. ગવાયેલું પણ છે કે ધર્મમાં જ તાકાત છે. ભારતવાસીઓને આ ખબર નથી કે અમારો ધર્મ કયો છે. તમને બાપ દ્વારા ખબર પડી છે કે અમારો આદિ સનાતન દેવી દેવતા ધર્મ છે. બાપ આવીને ફરી તમને એ ધર્મમાં ટ્રાન્સફર કરે છે. તમે જાણો છો અમારો ધર્મ કેટલો સુખ આપવા વાળો છે. તમારે કોઈથી લડાઈ વગેરે નથી કરવાની. તમારે તો પોતાના સ્વધર્મમાં ટકવાનું છે અને બાપને યાદ કરવાના છે. આમાં પણ ટાઈમ લાગે છે. એવું નહીં કે માત્ર કહેવાથી ટકી જઈએ છીએ. અંદરમાં સ્મૃતિ રહેવી જોઈએ કે હું આત્મા શાંત સ્વરૂપ છું. અમે આત્મા અત્યારે તમો પ્રધાન પતિત બની છીએ. અમે આત્મા જ્યારે શાંતિધામમાં હતી તો પવિત્ર હતી, પછી પાઠ ભજવતા ભજવતા તમો પ્રધાન બની છે. હવે ફરી પવિત્ર બની અમારે પાછા ઘરે જવાનું છે. બાપથી વારસો લેવા માટે પોતાને આત્મા નિશ્ચય કરી બાપને યાદ કરવાના છે. તમને નશો ચડશે કે અમે ઈશ્વરની સંતાન છીએ. બાપને યાદ કરવાથી જ વિકર્મ વિનાશ થાય છે. કેટલું સહજ છે. યાદથી અમે પવિત્ર બની પછી શાંતિધામમાં ચાલી જઈશું. દુનિયા આ શાંતિધામ સુખધામને પણ નથી જાણતી. આ વાતો કોઈ શાસ્ત્રોમાં નથી. જ્ઞાન સાગરની છે જ એક ગીતા, જેમાં માત્ર નામ બદલી દીધું છે. સર્વના સદગતિ દાતા, જ્ઞાનના સાગર, તે પરમ પિતા પરમાત્માને કહેવામાં આવે છે. બીજા કોઈને જ્ઞાનવાન કહી નથી શકતા. જ્યારે તે જ્ઞાન આપે ત્યારે તમે જ્ઞાનવાન બનો. અત્યારે બધા છે ભક્તિવાન, તમે પણ હતા. અત્યારે ફરી જ્ઞાનવાન બનતા જઈ રહ્યા છો.
નંબરવાર પુરુષાર્થ અનુસાર જ્ઞાન કોઈમાં છે, કોઈમાં નથી. તો શું કહીશું? તે હિસાબથી ઊંચ પદ પામી નહીં શકે. બાપ સર્વિસના માટે કેટલા ઉછળે છે. બાળકોમાં અત્યારે તે તાકાત આવી નથી જે કોઈને સારી રીતે સમજાવે, એવી એવી યુક્તિઓ રચે. ભલે બાળકો મહેનત કરી કોન્ફરન્સ વગેરે કરી રહ્યા છે, ગોપોમાં કંઈક તાકાત છે. એમને ખ્યાલ રહે છે કે સંગઠન થાય, જેમાં યુક્તિઓ નીકળે, સર્વિસ વૃદ્ધિને કેવી રીતે પામે, માથા મારી રહ્યા છે. નામ ભલે શક્તિ સેના છે, પરંતુ ભણેલી ભણેલી નથી, ભણેલી ગણેલી નથી. કોઈ પછી અનપઢ પણ ભણી ગણીને સારું ભણાવે છે. બાબાએ સમજાવ્યું છે, ક્રિમિનલ આઈ ખૂબ નુકસાન કરે છે. આ બીમારી ખૂબ કડી છે એટલે ઉછળતા નથી. તો બાબા પૂછે છે, તમે યુગલ બંને પૈડા ઠીક ચાલી રહ્યા છો? તે તરફ કેટલી મોટી મોટી સેનાઓ છે, સ્ત્રીઓનું પણ ઝુંડ છે, ભણેલા ગણેલા છે, એમને મદદ પણ મળે છે. તમે તો છો ગુપ્ત, કોઈ પણ નથી જાણતા કે આ બ્રહ્માકુમાર કુમારીઓ શું કરે છે. તમારામાં પણ નંબરવાર છે. ગ્રહસ્થ વ્યવહારનો બોજ માથા પર રહેવાથી ઝૂકેલા છે. બ્રહ્મા કુમાર કુમારીઓ કહેવરાવે છે, પરંતુ ક્રિમિનલ આઈ ઠંડી નથી થતી. જે આસુરી દ્રષ્ટિ છે, ગંદી દ્રષ્ટિ છે, એ બંધ નથી થતી. બંને પાટા, બંને પૈડા એક જેવા હોય ખૂબ મુશ્કેલ છે. બાબા બાળકોને સર્વિસ ઉઠાવવા માટે સમજાવતા રહે છે. કોઈ ધનવાન છે તો પણ ઉછળતા નથી, ધનના ભૂખ્યા છે. બાળક નહીં હશે તો પણ ગોદમાં લે છે, ઉછળ નથી આવતી. બાબા અમે બેઠા છીએ, અમે મોટું મકાન લઈને આપીએ છીએ. બાબાની નજર દિલ્હી પર વિશેષ છે, કારણ કે દિલ્હી છે કેપિટલ, હેડ ઓફિસ. બાબા કહે છે દિલ્હીમાં વિશેષ સેવાનો ઘેરાવ નાખો. કોઈને સમજાવવાના માટે અંદર ઘૂસવું જોઈએ. ગવાયેલું પણ છે કે પાંડવોને કૌરવોથી 3 પગ પૃથ્વીના પણ નહોતા મળ્યા.
આ કૌરવ અક્ષર તો ગીતાનો છે. ભગવાને આવીને રાજયોગ શીખવ્યો, એનું નામ ગીતા રાખ્યું છે. પરંતુ ગીતાના ભગવાનને ભૂલી ગયા છે. એટલે બાબા વારંવાર કહેતા રહે છે, મુખ્ય આ પોઈન્ટને જ ઉઠાવવાની છે. આગળ બાબા કહેતા હતા, બનારસના વિદ્યુત મંડળી વાળાઓને સમજાવો. બાબા યુક્તિઓ તો બતાવતા રહે છે, પછી સારી રીતે કોશિશ કરવાની છે. બાબા વારંવાર સમજાવતા રહે છે. નંબર 1 દિલ્હીમાં યુક્તિ રચો, સંગઠનમાં પણ આ વિચાર કરો. મૂળ વાત જ કે મોટો મેળો વગેરે દિલ્હીમાં કેવી રીતે કરીએ? તે લોકો તો દિલ્હીમાં ખૂબ જ ભૂખ હડતાલ વગેરે કરે છે. તમે તો એવું કોઈ કામ નથી કરતા. લડવું ઝઘડવું કંઈ નહીં. તમે તો માત્ર સુતેલાઓને જગાડો છો. દિલ્હીવાળાઓએ મહેનત કરવાની છે. તમે તો જાણો છો, અમે બ્રહ્માંડના પણ માલિક, પછી કલ્પ પહેલાની જેમ સૃષ્ટિના પણ માલિક બનીશું. આ પાક્કું છે જરૂર. વિશ્વના માલિક બનવાનું જ છે. અત્યારે તમને 3 પગ પૃથ્વીના પણ કેપિટલમાં જ જોઈએ, જે ત્યાં જ્ઞાનના ગોળા છોડે. નશો જોઈએ ને, મોટોનો અવાજ જોઈએ ને, મોટાઓનો અવાજ જોઈએ. આ સમયે ભારત આખું ગરીબ છે. ગરીબની સેવા કરવાના માટે જ બાપ આવે છે. દિલ્હીમાં તો ખૂબ સારી સર્વિસ થવી જોઈએ. બાબા ઈશારો આપતા રહે છે. દિલ્હીવાળા સમજે છે બાબા અમારું અટેન્શન ખેંચાવે છે. આપસમાં એકબીજા સાથે ક્ષીરખંડ થવાનું છે. પ્રેમથી મીઠા થઈને રહેવાનું છે. પોતાના પાંડવોનો કિલ્લો તો બનાવીએ, દિલ્હીમાં જ બનાવવો પડે. આમાં દિમાગ ખૂબ સારું જોઈએ. બધું જ કરી શકીએ છીએ, ઘણું બધું કરી શકીએ છીએ. તે લોકો ગાય તો ખૂબ છે, અમારું ભારત દેશ અમારો છે, અમે એવું કરીશું, પરંતુ પોતાનામાં કંઈ પણ દમ નથી. સિવાય ફોરેનની મદદથી ઉઠી નથી શકતા.
તમને તો ખૂબ મદદ મળી રહી છે બેહદના બાપની. આટલી મદદ કોઈ આપી ન શકે. હવે જલ્દી કિલ્લો બનાવવાનો છે. તમે બાળકોને બાપ વિશ્વની બાદશાહી આપે છે તો હોંસલો ખૂબ જોઈએ. જરમુઈ જગમુઈમાં ઘણાઓની બુદ્ધિ અટકેલી રહે છે. પરચિંતનમાં, તારી મારીમાં, અહીંયાની ત્યાંની વાતોમાં બુદ્ધિ ખૂબ અટકેલી રહે છે. બંધનોની આફત છે માતા ઉપર. મેલ્સ પર કોઈ બંધન નથી, ભાઈઓની ઉપર કોઈ બંધન નથી. માતાઓને અબળા કહેવામાં આવે છે. પુરુષ બળવાન હોય છે. પુરુષ લગ્ન કરે છે તો એને બળ આપવામાં આવે છે. તમે જ ગુરુ ઈશ્વર બધું જ છો. સ્ત્રી તો જેમ કે પૂંછ છે, પૂંછડું છે, પાછળથી લટકવા વાળી, તો સાચે પૂંછડું થઈને જ લટકતી પડે છે, લટકી પડે છે. પતિમાં મોહ, બાળકોમાં મોહ, પુરુષોમાં એટલો મોહ નથી રહેતો. એમની તો એક જૂતી ગઈ તો બીજી ત્રીજી લઈ લેશે, આદત પડી ગઈ છે. બાબા તો સમજાવતા રહે છે કે આ સમાચાર પત્રમાં લખો, નાખો, બાળકોને બાપનો શો કરવાનો છે. આ સમજાવવું તમારું કામ છે. બાબાની સાથે તો દાદા પણ છે, તો આ જઈ નથી શકતા. કહેશે શિવ બાબા આ બતાવો, આ અમારા ઉપર આફત આવી છે, આમાં તમે રાય આપો. એવી એવી વાતો પૂછે છે. બાપ તો આવ્યા છે પતિતોને પાવન બનાવવા. બાપ કહે છે તમે બાળકોને બધી નોલેજ મળે છે, કોશિશ કરી આપસમાં મળીને રાય કરો. તમારે બાળકોએ હવે વિહંગ માર્ગની સેવાનો તમાશો બતાવવો જોઈએ. ચીંટી માર્ગની, કીડીની જેમ કીડી માર્ગની સર્વિસ તો ચાલતી જ આવી રહી છે, પરંતુ એવો તમાશો બતાવો જે અનેકોનું કલ્યાણ થઈ જાય. બાબાએ આ કલ્પ પહેલા પણ સમજાવ્યું હતું, હવે પણ સમજાવે છે. ઘણાની બુદ્ધિ ક્યાંય ને ક્યાંક ફસેલી રહે છે, ઉમંગ નથી, ઝટ દેહ અભિમાન આવી જાય છે. દેહ અભિમાને જ સત્યાનાશ કર્યું છે.
હવે બાપ સત્ય ઊંચ કરવાની કેટલી સહજ વાત બતાવે છે. બાપને યાદ કરો તો શક્તિ આવે, નહીં તો શક્તિ આવતી નથી. ભલે સેન્ટર સંભાળે છે પરંતુ નશો નથી, કારણ કે દેહ અભિમાન છે. દેહી અભિમાની બને તો નશો ચડે. અમે કયા બાપના બાળકો છીએ? બાપ કહે છે જેટલા તમે દેહી અભિમાની હશો એટલું બળ આવતું જશે. અડધા કલ્પના દેહ અભિમાનના નશો છે તો દેહી અભિમાની બનવામાં ખૂબ મહેનત લાગે છે. એવું નહીં બાબા જ્ઞાનના સાગર છે, અમે પણ જ્ઞાન ઉઠાવ્યું છે, અનેકોને સમજાવીએ છીએ, પરંતુ યાદનું પણ જોહર જોઈએ, બળ જોઈએ, ધાર જોઈએ. જ્ઞાનની તલવાર છે, યાદની પછી યાત્રા છે. બંને અલગ વસ્તુ છે. જ્ઞાનમાં યાદની યાત્રાનું જોહર જોઈએ, તે નથી તો કાઠની લાકડાની તલવાર થઈ જાય છે. શીખ લોકો તલવારનું કેટલું માન રાખે છે. તે તો હિંસક હતી જેનાથી લડાઈ કરી. વાસ્તવમાં ગુરુ લોકો લડાઈ થોડી કરી શકે છે. ગુરુ તો અહિંસક હોવા જોઈએ. લડાઈથી થોડી સદગતિ થાય છે. તમારી તો છે યોગની વાત. યાદના બળ વગર જ્ઞાન તલવાર કામ નહીં કરશે. ક્રિમિનલ આઈ ખૂબ નુકસાન કરવા વાળી છે. આસુરી દ્રષ્ટિ નુકસાન કરે છે. આત્મા કાનોથી સાંભળે છે. બાપ કહે છે તમે યાદમાં મસ્ત રહો તો સર્વિસ વધતી જશે. ક્યારેક ક્યારેક કહે છે બાબા સંબંધી સાંભળતા નથી. બાબા કહે છે યાદની યાત્રામાં તમે કાચા છો એટલે જ્ઞાન તલવાર કામ નથી કરતી. યાદની મહેનત કરો. આ છે ગુપ્ત મહેનત. મુરલી ચલાવવી તો પ્રત્યક્ષ છે, યાદમાં જ ગુપ્ત મહેનત છે જેનાથી શક્તિ મળે છે. જ્ઞાનથી શક્તિ નથી મળતી. તમે પતિતથી પાવન યાદના બળથી બનો છો. કમાઈનો જ પુરુષાર્થ કરવાનો છે. બાળકોને યાદ જ્યારે એકરસ રહે છે, અવસ્થા સારી છે તો ખૂબ ખુશી રહે છે. અને જ્યારે યાદ ઠીક નથી, કોઈ વાતમાં ગુટકા ખાવ છો તો ખુશી ગાયબ થઈ જાય છે. શું સ્ટુડન્ટને ટીચર યાદ નથી નહીં આવતા હોય?
અહીંયા તો ઘરમાં રહેતા બધું કરતા ટીચરને યાદ કરવાના છે. આ ટીચરથી તો ખૂબ ખૂબ ઊંચ પદ મળે છે. ગ્રહસ્થ વ્યવહારમાં પણ રહેવાનું છે. ટીચરની યાદ રહે તો પણ બાપ અને ગુરુની યાદ જરૂર આવશે. કેટલા પ્રકારથી સમજાવતા રહે છે, પરંતુ ઘરમાં પછી ધન, દોલત, બાળકો વગેરે જોઈને ભૂલી જાય છે. સમજાવે તો ખૂબ છે. તમારે રૂહાની સર્વિસ કરવાની છે. બાપની યાદ જ છે ઊંચ તે ઊંચ સેવા. મનસા વાચા કર્મણા બુદ્ધિમાં બાપની યાદ રહે. મુખથી પણ જ્ઞાનની વાતો સંભળાવો. કોઈને દુઃખ નથી આપવાનું, કોઈ અકર્તવ્ય નથી કરવાનું. પહેલી વાત અલફ ન સમજવાથી બીજું કંઈ પણ સમજશે નહીં. પહેલા અલફ પાક્કું કરાવો ત્યાં સુધી આગળ વધવું નહીં જોઈએ. શિવ બાબા રાજયોગ શીખવીને વિશ્વના માલિક બનાવે છે. આ ચીચી દુનિયામાં માયાનો શો ખૂબ છે. કેટલી ફેશન થઈ ગઈ છે. ચીચી દુનિયાથી નફરત આવવી જોઈએ. એક બાપને યાદ કરવાથી તમારા વિકર્મ વિનાશ થશે, પવિત્ર બની જશો. ટાઈમ વેસ્ટ નહીં કરો. સારી રીતે ધારણા કરો. માયા દુશ્મન ઘણાની અક્કલ ચટ કરી દે છે. કમાન્ડર ગફલત કરે છે તો એને ડિસમિસ પણ કરે છે. ખુદ કમાન્ડરને પણ લજ્જા શરમ આવે છે, પછી રિઝાઇન પણ કરી દે છે, નોકરી છોડી દે છે. અહીંયા પણ એવું હોય છે. સારા સારા કમાન્ડર્સ ક્યારેક ફાં થઈ જાય છે, હતાશ થઈ જાય છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, યાદની ગુપ્ત મહેનત કરવાની છે. યાદની મસ્તીમાં રહેવાથી સર્વિસ સ્વતઃ જ વધતી રહેશે. મનસા વાચા કર્મણા યાદમાં રહેવાનો પુરુષાર્થ કરવાનો છે. બીજું, મુખથી જ્ઞાનની જ વાતો સંભળાવવાની છે. કોઈને દુઃખ નથી આપવાનું, કોઈ પણ અકર્તવ્ય નથી કરવાનું. દેહી અભિમાની બનવાની મહેનત કરવાની છે. વરદાન, લોખંડ સમાન આત્માને પારસ બનાવવા વાળા માસ્ટર પારસનાથ ભવ.
તમે બધા પારસનાથ બાપના બાળકો માસ્ટર પારસનાથ છો, તો કેવા પણ લોખંડ સમાન આત્મા હોય, પરંતુ તમારા સંગથી લોખંડ પણ પારસ બની જાય. આ લોખંડ છે એવું ક્યારેય નથી વિચારવાનું. પારસનું કામ જ છે લોખંડને પારસ બનાવવું. આ લક્ષ્ય અને લક્ષણ સદા સ્મૃતિમાં રાખી દરેક સંકલ્પ, દરેક કર્મ કરવું, ત્યારે અનુભવ થશે કે મુજ આત્માને લાઇટની કિરણો અનેક આત્માઓને ગોલ્ડન બનાવવાની શક્તિ આપી રહી છે. સ્લોગન છે, દરેક કાર્ય સાહસથી કરો તો સર્વનું સન્માન પ્રાપ્ત થશે. અવ્યક્ત ઈશારા. સહજ યોગી બનવું છે તો પરમાત્મા પ્યારના અનુભવી બનો. પરમાત્મા પ્યાર આ શ્રેષ્ઠ બ્રાહ્મણ જીવનનો આધાર છે. કહે પણ છે, પ્યાર છે તો જહાન છે, જાન છે. પ્યાર નથી તો બેજાન, બે જહાન છે. પ્યાર મળ્યો અર્થાત જહાન મળ્યું. દુનિયા એક બૂંદની પ્યાસી છે અને આ બાળકોને આ પ્રભુ પ્યાર પ્રોપર્ટી છે. આજ પ્રભુ પ્યારથી પલતા પલો છો, અર્થાત બ્રાહ્મણ જીવનમાં આગળ વધો છો, તો સદા પ્યારના સાગરમાં લવલીન રહો. ઓમ શાંતિ.